વિશ્વાસની વાત કરો તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આજ આભળડીજી. એ એમના વિશ્વાસ તો મારો દ્વારકા વાળો કૃષ્ણ સદા સહાય, તે અમારા ઘેર અમારા પરિવાર ઉપર સહાય કરવા જરૂર આવશે. જોવું હોય તો લાલા મૂવીમાં પ્રભુએ એવું કીધું તું, જગત ફરવાની જરૂર નહીં, તારી અંતર આત્માને ઓળખ, પ્રભુ તો તારી આત્મામાં બેઠો છું. એ હું તો ખાલી તને માર્ગ બતાય, એ માર્ગે તાર હેડવું પડશે, સંઘર્ષ તાર કરવો પડશે. લોભ લાલચ છોડી દેજો. લોભ લાલચ હતી, દરવાજા તો ખોલી દીધા હતા, પણ લોભ લાલચ માટે પાછા જાય એટલે દરવાજા બંધ થઈ જાય. એ એટલે મારો વાલો કે છે, તમે લોભ લાલચમાં પુરોણ્યા છો, સાચું બોલશો તો જરૂર તમને માર્ગ મળી જાહન. એ વિશ્વાસ તો એટલે પચાસ લાખની ફિલ્મ આજ દોઢસો કરોડે પહોંચી છે રે.